દથડે ને દથડે મોઢામાં ઘાલ્યું નહીં, મરસું ખાઈ ગયું.
હાલ હાથ જ ગાલી નહીં, નકા તો બહુ તીખું.
હલો, માટલામની નાસી દથો ભરી ભરીને. બોલું બોલી રિંગ. અલ્યા, મન તો બોલવા દે યાર તું.
અરે બોલ.
ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે અમારા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને અમારા માહીબેન મને બોલવા નથી દેતા. એ એમ કહે છે કે આજનો વ્લોગ હું બનાવું. જો છે ને, હા, એ બોલે છે તમે કેમ છો, પણ તમે સમજતા નહીં. અને જો ગોપાલ આવી ગયો છે સવાર સવારમાં. ચડ્ડા ઘરે પહેરવાની વસ્તુ છે, બજારમાં પહેરી ના આવાય.
તો બજાર
અને આજે ગુડીબેન આવ્યો છે માહીને રમાડવા.
આજે નહીં, કાલ આવે.
માહી, આજ તો તને હે ને તારા ફઈ રમાડવા માટે આવ્યા છે ને, એટલે જો આ ચેવી નહીં તો મસ્ત તૈયાર કરી નાખી છે, ચક્કી બક્કી બોધ દીધી છે, ચોલ્લો બોલ્લો કરી નાખ્યો છે.
ચક્કી નહીં લે.
અને હવે ગુડી એ તૈયાર થાય રહી.
અલે,
અલે અમતા જ કી બુડી, એમાં શેની શરમ? શું કર્યું આજે માહી નવરાઈ?
હજી ભૂત નહીં આવી.
નવરાઈ નહીં, પણ ચક્કો બક્કો બોજો હે નહીં. નહીં માલા, આપણા ભાડાના મજૂરો વળગી પડ્યા.
ચક્કો નહીં.
જો ખંચેરો.
હું આજે પાઉ સારું
કેટલી મજૂરી લેહો તમે?
અમે 100 રૂપિયા લેગા.
કેટલી મજૂરી લે? 150 રૂપિયા નહીં દેંગા મેં તો, 1.5 રૂપિયા દેંગા.
તો ये તો કોઈ ના
એ મેલી મેલ મેલ મેલ.
જ્યાદા દેખાય રહા.
એ ગોપાલ, આ ટી શર્ટ તે ઊંધી નહીં પહેરી જો તો ઓમ પહેરે શું થાય?
મને તો નહીં. તો પેલું કબજો ના પહેર્યો.
કબજો પહેરે એવું લાગે. સારું ચપકર હેડ. જો ગુડી બેન હશે. વાહ ભઈ વાહ, ખુશ થઈ ગઈ.
ખબર, આ નાઈટ ના ને તો નાઈટ માં પહેરું ને એટલે ભાઈ હવારો
હા હા. હે ગોપાલ, તું યાર ચમ પહેરતો નહીં? જા હેડ, અત્યારે નહીં નાખે લે હેડ, નહીં નાખે બીજા પહેર દે હેડ.
નહીં જા.
આ યાર એક તો આ યાર મને મારો ચેડ નહીં મિલતી, જોજો હે.
મમ્મી બેઠો.
અલ્યા અલ્યા, એ હેઠી બેસી જા ને, ભય પડી ને તો માથા બાથા ફૂટી જાહે. હેઠી બેસી જા, લારીમાં બેસી જા, બેઠી બેઠી રમ. ના આલીશ, ના આલીશ, મોટા મગલ ભય બે, માથા ફૂટી જાહે હમણે. મેલ હેડ એને મેલજી, એ બિહાર લારીમાં બિહારજી. નહીં બેતી છોકરી. તારે શું છે? શું છે તારે? એ પડી પડી પડી.
ભાઈ તો આજે પડતો પડતો રહી.
અળવિત્રી છે, અળવિત્રી
ભાઈ તો આજે પડતો પડતો રહી.
રમવા વાળા જોવો ખાલી બસ.
અલી જાય ના
પડશે હો, એ પડશે.
ત્યાં ગોડે આપ જાય
રમતો જ
એટલે મારી જોડે જ આબુ. અલ્યા તું યાર શું યાર મને પાડી ગયું હારો.
લે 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 એવું કરે લે. કંઠી પાછળ ખેંચી લે. હજુ.
ઈ ઈ
ઝાડુ કરવાનું.
જો ગોપાલ અને ગુડ્ડી બે ચિત્ર બનાવે છે. શાનું નેચરલ ચિત્ર બનાવશો ને? એટલે ઝાડ હોય, પક્ષી હોય કોઈ.
તો એ બનાવવું
ઢીંગલી.
એટલે આ છોકરીઓને તો આવું જ છે, ઢીંગલા ને ઢીંગલી.
કૂતરું તો દઈ તો.
આને કહેવાય મળદ. જો એકલોતા મર્દ કૂતરો હું આને.
પેન્સિલ લે લે.
ચલો આપણે જોઈએ બેમથી કોણ સારું બનાવે છે ચિત્ર. બે રવિવાર છે ને એટલે બે નવરે એના હુજુ છે નવરું કોક. અને આપણે છે ને ઘણા ટાઈમ પછી ઇન્સ્ટાગ્રામની અંદર સારું મસ્ત એક પ્રમોશન આવ્યું છે જોરદાર, તો એના માટે કંઈક વિડીયો મૂકીએ ઇન્સ્ટાગ્રામમાં. તમને ખબર ના હોય તો કહી દઉં, મારી જોડે એક પેજ છે ઇન્સ્ટાગ્રામનું, જેની અંદર 100K follower, 1 lakh follower છે. એની અંદર પ્રમોશન આવ્યું છે તો થોડું એની અંદર પણ મહેનત કરીએ એટલે પૈસા પૈસા આવીએ થોડા વાપરે એવા. શું કરીને આવી તું આ? આમ કરજી, હાથ બતાવજી. ભલું દથડે ને દથડે મોઢામાં ઘાલ્યું નહીં, મરસું ખાઈ ગયું.
હાલ હાથ જ ગાલી નહીં, નકા તો બહુ તીખું છે.
એવું માહી એ મસ્ત મજાનો કાંડ કરી નાખ્યો છે. ચેલું કિલો મરસું ઢોળી નાખ્યું. હે એ છોકરી પાઈ હેરી.
આને પાણી બધું નાખ્યું છે તે બધું બગડી ગયું, અડધો ને બળધો.
માહી આજે શાક વઘાર્યું બોલો, મરચું મરચું બનાવ્યું, મરચું
આમ કરતો ખાધી નહીં તે સારું છે.
મોઢામાં તો નહીં કાલ્યું લાગતું. ચીખું લાગે હે ને પોતીન. શું કર્યું જો જોવા જવું ઘરમાં, તમારા ઘરમાં હે આ ઢોળી નાખ્યું જોવું.
અને પાછી મેં કીધું કે શું કરે છે?
આમ ભલું માટલામની નાખ્યું દથો ભરી ભરીને.
ના, હું એ આપણી હાલત વાટલું તો ભરી બહુ નહીં ઢોરી સારું.
અને પોણી ચકલી ચાલુ કરી નાખ્યું તું શું?
એ ચાલુ કરે છે પાણી.
માહી એ કરી નાખ્યો કાંડ. જોતાય જા અંદર જઈને, અંદર જઈને જોતાય. જો અમાર ગુડી બેને બનાવ્યું મસ્ત ચિત્ર. આ શું બનાવ્યું પણ આવા રોપા
હજુ બનાવું.
ફુદાવાળા કાંડ કરીને આવીને હવે પાહો વાય કાંડ કરીશ. એ એટલે મને મરસું ખાધેલું તો ઓઠ ઉપર રહ્યું. એટલે હું જો ઓઠ ઉપર વળજુ, ઓઠ ઉપર વળજુ.
બે જરા મળે.
એ અલ્યા અલ્યા રવા દે રવા દે. એ આ જો, આ જો કૂતરામાં ચડીને કૂદકા મારતી હતી.
પકડ લિયા, પકડ લિયા, પકડ લિયા. પોતું કરતો હતો ને, પોતું કર્યું. એ આજે તો ગોપાલે પોતું કરી દો. ભાઈ સાહેબ વાહ, ડાયો ડાયો છોકરો છે. અલ્યા ડાયો ડાયો પોતું કરે છે, સદા સુખી રહે. ખરાબ બપોર થઈ ગઈ છે ને જુઓ બધા છોકરા અહીંયા રમે છે ને, પણ આ માણસ હાવ અલગ જ માણસ. જેમ કે એ માણસને કોઈ શોખ જ નહીં રમવાનો શોખ, જેને જેમ રમવું એમ રમતા. આપણે આપણી મોજમાં રહેવાનું. યાર હમણાં કૂતરા ભેગો જઈને ઊંઘી ગયો તો બોલો નહીં. તું જેમ આવો આવો. અને મારી જોડે ચિયો ફોન આમ તાકજી, ચિયો ફોન?
આઈફોન.
આઈફોન શું આવડે છે ને? આઈફોન એટલે શું ખબર? શું કહેવાય આઈફોન?
16.
સિસ્ટમ, આઈફોન સિસ્ટમ છે. જો આવડી ગયું તને આઈફોન સિસ્ટમ. એનો ફોટો પાડું હો. અમતા ચમતા ચમતા જ એમ. અલ્યા વાહ, એકદમ કૃષ્ણા લાગે છે તું તો. પણ એ મોટું ચમ એમ કરે છે? હે,
હું ભૂત જ હોય.
ભૂત જ છે તું? ના હોય કે ભૂત જ છું હું. જો અમે વિડીયો બનાવીએ છીએ ને પછી થોડા થોડા કટ હું અમરાને બતાવશું ને અમરાને મજા આવી જશે. મજા આવે છે ને?
હા, મસ્ત.
કેવી મજા આવે છે? મસ્ત મજા આવી ગઈ. જો અમરાને બહુ મસ્ત મજા આવી ગઈ. આવી રીતના રોજ ઉતારવા વિડીયો બોલ, રોજ ઉતારવા હું તને પૈસા આલીશ.
હા,
ઉતારવા છે ને? રોજ મારા જોડે આવતું રહેવાનું. અમે તો નવરો જ હશે ને આખો દાડો. રોજની કેટલી દાડી લઈશ?
10.
10 રૂપિયા બસ. સારું હેડ, હવે કાલથી આવી જાજે બરોબર નોકરી મારા જોડે. આપણે હું એ નોકરી દાન બંધ કરી નાખું, આખો દાડો બે જણા વિડીયો જ બનાવીએ. હો હો ને, મજા આવે ને તને વિડીયો બનાવરાવાની? મજા આવે. તને હાલ ફોટો બતાવી કોણ હતું? કોણ હતું?
કે કે
કે કે એટલે કેને માર ભાઈ કોણ હતું?
તું
ના તું કે, તું હાલ જબરું બોલ્યો, કોણ હતું? હાલ આપણે ફોટો.
તા બૈરી, તા બૈરી.
હે ઓળખે માર બૈરીને તું? ચોકણ જોઈતી? હે ચોકણ જોઈતી માર બૈરીને?
અમે દેખાલી.
ચોકણ જોઈતી? હે માર બૈરી આ વિડીયો જોતી હશે, કોઈ કહી દે કે તું જ હતી ને એમ કે, એવું કે ને ઈ વિડીયો જોવે હે તું કે છે?
આઈ વાસણ ધોતી હતી.
ના હોય, ચોકણ વાહન ધોતી હતી.
મારો બનાવ.
માર બાયડી જોતી હશે. હે માર બૈરી જોતી હશે વિડીયો, તું કોક કહી દે હેડ, માર બૈરીને કોક કહી દે.
આઈ નહીં દેખત બસ.
શું થયું? બતાવજી બતાવજી મિત્રો. આ જો આ ગોપાલે ખાઈ લીધી, આ ગોપાલે ખાઈ લીધી, ઉપરથી પડીને સીધી ગુડીના બૈડા ઉપર. શું થયું ગુડી? કેવું બાજુ?
વાગ્યું.
હે મારી બેન બાજુ કેવું બાજુ? બહુ તો નથી બાજુ. હેડ દવાખાને હેડ ગોપાલ, તું બે પગ પકડને હું બે હાથ પકડું અને દવાખાને લઈ જઈએ. બૈડો ભાજી જો હશે. અલ્યા બૈડો ભાજી જો હશે. ચલો ચલો ચલો.
બડા વાગલે ક્યારે મસ્ત લાગે.
કોકના બેડામાં વાજેલી જ મસ્ત લાગે. તો
આવ આવ ટૂંકો લાયો.
શું થયું? શું થયું? જો ગોપાલ બાબલા જેવો તૈયાર થઈ ગયો છે, નહીં તો એને હવે આજ પેલી બંડીને ચડ્ડો કાઢ્યો. જો એમાં લોચો પડી ગયો, એક શર્ટ છે ને એને ટૂંકું આવી ગયું છે. ચલો હવે ગોપાલને જવાનું છે ભાટ ગામમાં રમવા માટે શૌર્ય જોડે, એટલે મારે મેલવા જવાનું છે ગોપાલને. જો હવે શર્ટ બદલાઈ નાખ્યું છે, પણ શર્ટ આ શર્ટ એ ટૂંકું જ છે હો, એના જેટલું જ છે. પેલું ફીટ હતું, આ થોડું ખલ્લું છે. તો ફાઇનલી મિત્રો ગોપાલને મૂકીને આવી ગયો ને તડકો એટલો પડે ને લૂ લાગી ગઈ, ઠંડો ઠંડો રસ. ફાઇનલી મિત્રો મસ્ત મજાની રાત પડી ગઈ અને ગોપાલ ઘરે આવી ગયો. જો ચી ગુલ્ફી લાવ્યો મારા માટે. વાહ ભાઈ વાહ, મારા માટે લાવ્યો. હે બહુ મારી ફેવરેટ ગુલ્ફી હોય ને તો હારી. ચલો ફટાફટ ખાઈ લઉં.